રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડીએ જેસીબી મશીન આવે ગયું બઘડાટી બોલાવવા માટે અને આજની તારીખમાં ધબધબાટી બોલાવવાની છે. અને હારે હારે મેડમ અમારા એન્જિનિયર ભેગા છે અને એન્જિનિયર તો મારે ભેગો જ જોઈએ.
કામકાજ હોય ને ના થોડું થોડું એટલી ફેરી જોઈએ.
તો જેસીબી મશીન આમાં લાઈનું લાઈનું નડતું લાગે.
ઝાડવાનું ધ્યાન રાખજો, ઝાડવાનું ધ્યાન રાખજો.
તો આપણી વાડીએ જેસીબી આવે ગયું અને નવીન કામ આજની તારીખમાં
નીચેની ને
જૂનો ને જાણીતો જુમો. આ તો માણસો આવે પીડ્યા ભાઈ દુનિયાના. બગડાટી બોલે માણસોની હેડ બોલતી આવી. તો આજની તારીખમાં આપણી વાડી બગડાટી બોલાવવાની છે. જેસીબી આજ સાંજ સુધી હાંકવાનું, કારણ કે વરસાદની છે આગાહી ફૂલ, એટલે આપણે આજ બે મકાનની અંદર ભરતી કરી દેવાની છે. હાજા રામ. ઓહો, આ તો ભાઈ ફોનમાં બધા બીજી છે. જુમા, તો જુમાનું જેસીબી આપણી વાડીએ. આ જૂના માણસો ફૂગે એવા લાગે પાછા. ભાવલા, મજામાં કે હે જલસા ને? તો બસ. આજા વરસાદની આગાહી હે કે હે આવવાનો જ છે.
વરસાદ આવવાનો જ છે, આવવાનો જ
તો આપણે આજની તારીખમાં ખાડો ભરી જ દેવો હો.
ખાડો ભરી દો પછી ભલે વરસાદ જામી.
સાંજે જીવાભાઈ નો ફોન હતો કે ખાડા ભરી દીજો, નકર વરસાદમાં પાછો તારો સિમેન્ટ ને બધું પલરે જાય કે.
અને ખાડામાં તો ન જ રાખવી, ખાડામાં તો ન જ રાખવી તમે જો.
હે સિમેન્ટ ના. હાલો ભાઈ, આજાનું કહેવાનું સિમેન્ટ ખાડામાં નહીં રાખવાની એવી કે.
હાલો ભાઈ, આવી જાઓ મારો.
હાલો એ બાસકા સાઈડમાં લઈ લ્યો. હાલો ઉપાડો.
હાલો ઉપાડો બધા બે બે થપા. હાલો અત્યારે લાઈવ.
આ બાજુ ટ્રેક્ટર આવે કે એક ટ્રેક્ટર છે મારું, એક ટ્રેક્ટર છે મારા ફૂઈના દીકરાનું. આ બાજુ એક મકાનનો ખાડો છે, ઈ ભરવાનો છે. એક ઓલી બાજુ છે. જુમો જેસીબી આ કે રસ્તો બનાવે રસ્તો. તો આપણી વાડીએ આજ મોટું જંક્શન ઉપાડ્યું અને તડકો મેનો તડકો હોય એવો થતો લાગે કે વરસાદ આવે એવી શક્યતા પૂરેપૂરી છે, કારણ કે અંબાલાલ કહે એટલે આવે જ.
નાખવા માં નાખવા માં લાકડા ઉપાડે.
નકર અડધા તો આ ધૂળમાં દાટી દે છે.
હે
નકર અડધું ના ધૂળમાં દાટી દે છે હારવા હાટું થઈને બધાય.
ના ના, ઓલે ખેરે સિમેન્ટ દટાઈ ગયો તો એને નજા આ બધું લઈ લ્યો ને કે પાસે.
સિમેન્ટ જે ઠીક છે એ દાટવાનું હોય, એ વાંધો નથી, પાસ કામની વસ્તુ હે ઈ પખા કા હારવાને બદલે આ જે જુમાની ઉતામળ હે પાછી લગન હે ને,
હા, જુમાન લગન હે એ વાત હાચી. એના કાકા મોટા આપના ભાઈ ને.
એટલે એટલે હારતા હારી છે તો જુમાં બધી આમ ભરતી કરતી છે.
હાલો, હજી એક એક કરો આવી ગયો.
ભાઈ માણસો હારા છે.
હે કાં
આ માણસો બધા કામના બહુ હે, થોડે થોડે કરે હે.
થોડે થોડે ને કરે કામ.
હા, બાકી પાવડો છે ને, બાકી બાકી થોડે થોડે કરે. આ વેલા ઉઠે.
આ બાજુ ટ્રેક્ટર રિવર્સ મારે મારે ને આ ખાડો ભરવાનો હોય આજની તારીખમાં. ચાર થી પાંચ ફૂટ ભરી દેવો. વરસાદ આવે ને તોય કઈ બીક ન રહેવી જોઈએ. આ નડે હે? આ નડી હે, નડી હે.
આ નડીએ ટ્રેક્ટર આ રિવેસ મારવું હોય તો લડે જ ને.
હા તો હાલો જલ્દી કાં બાંધો ફટાફટ કી ગમે લેન.
બાંધવાનું હે કઈ હરજી તો કે ટોલી છોડાવી નાખવાની, બીજું કઈ ન થાય. ઉકળા નાખી
અરે ટોલી હોતું વ્યૂ જાહે.
ટોલી રોકડ ઓલા નાખી ઉકળા નાખી ખેંચી લે. હું આ ઓલો ઉકળો નાખી ઓલામાં ખેંચી લે.
હા બ કાંઈ ગા થઈ જાહે. મિલર કાઢવું અમારે ભાઈ, ટ્રેક્ટર ને વાહે બાંધે ને કાઢવું. રેડી જા જા દે. તો આ લોખંડના હરિયાન વીણે લઈ બરોબર તારું કામ.
હા ધીરે ધીરે ગયો ને વાંચી નીકળે જાય.
ખેતરમાં રાખી દેવણા.
હાલ કે ધીરે ધીરે વાંચી નીકળે જાય તો કાંઈ ના.
એક તો અમારે સીમો ભેગો ને ભેગો નહીં પાથિયા
હા એ નો માર લેવું હોય તો નો ખબર પડે.
ક્યાં મૂકવો ને ખેતરમાં.
આ હામા થઈ ગયો. હા ના પી ના એવું કઈ કામ કરતો જાય ઉકળો કાઢવા લાગતા.
જલ્દી કાઢ નાખ ફટાફટ. હાલે એક ટ્રેક્ટર વાળો વાં જવા દે, લગાડ દે ટ્રેક્ટર. હાલો કીણું હે એક હાર્દિક જાતા.
સીમા તું આઈને આવતો રે, ધડબડાટીમાં દેખાતો નથી પાછો. હાય હાય બરો, આ મારો ઢીલો તું એને આમાં કાંઈક પછી દેખાતી ને ખબર પડે.
તો આ છે અમારો સીમો. સીમો સીમો સીમો.
સીમો ધ્યાન રાખે તો ધડબડાટીમાં સીમા આમાં કાંઈક.
આજની તારીખમાં નકરી બઘડાટી ઓ ભાઈ, ટ્રાફિક થઈ ગઈ. જવા દે જવા દે, લગાડો. અચ્છા ક્યાં કઈ રીતે નાખ્યું રિવર્સ?
રિવર્સ લાગે છે અંદર હે ને ઉલારતું જવાનું, જેટલું જાય એટલું જવા દેવાનું.
હા
આથી શરૂઆત કરવાની, આ બાજુ આ પિલોર થી આ બાજુ જ્યાં આથી આ સામે ધક્કો મારો હેલો રહ્યો ને આને આ બાજુથી ઢગલો થવો જોઈએ.
આથી, હા બરોબર, આથી અહીં નાખતું જવાનું.
હા હા પછી જેટલું જાય એમાં પાછો અહીં રિવર્સ મારતા જાઓ.
પછી આમાં આમાં બરોબર, આ દંગડા નહીં નડે?
દંડા નહીં લડે, આ મશીન જવા નથી હો કદાચ મશીન નહીં જાય.
હે
હા લાલજીભાઈ, હા હા એ આવે અમારે ત્યાં છે ને. હા હા એ કહી દીધું. હાલો આંકવાનું મારે આજે હાલી જાય, ઓલો વાર હાલે રાખે ભાઈ, હું બપોર પછી આંકી નાખ્યો.
આપણે આ સટ્ટો ભરવાનો હે જે આપણા જ ખેતરમાં હે. આ બાજુ મગ ઊભા, મગ એ પાકવા માંડ્યા ભાઈ. એમ ભરતીનો માલ આપણે સ્ટોક બહુ જબરજસ્ત કર્યો છે. આ ચારસો પાંચસો પાંચસો ફેરા જેટલા છે ટ્રેક્ટરના, એ બધા આપણે આ મકાનની ભરતીમાં નાખવાના છે. આંબુ છે બસ સ્ટેન્ડ, આ બાજુ છે આપણી વાડી, આ છે આપણો બગીચો. અને બગીચાનું કટિંગ કામ પણ એક નંબર જબરદસ્ત કરેલ. હેઠા ઉતરીએ. તું પોરો ખાજે, બહુ નો કામ કરતી, નકર થાકે જાય.
લોખંડ લોખંડ હે ને આખાઈમાં ઉડતું હતું ને એ માથે ભરતી કરી દેતા હતા બધા કે લોખંડ એટલે મૂંઘું બહુ છે.
સીમોય હળિયા હળી છે, સીમોય તારા નાજે હળિયા હળી છે, બે પોરો નથી ખાતા.
આ જોઈએ સિમેન્ટ આખો પલરે કોઈ પાસે વાકડી નહીં, આમાં ભરતી નાખવો જોઈએ. સિમેન્ટ તો જોઈએ પણ પાછું લોખંડ એ દાટે જોઈએ છે.
ઘીણું ધ્યાન રાખવું મારે, એક તો સીમો એગોમાં માણસો.
નહીં ઉતરે.
સીમાને ઊંચો ચડાવી દીધો, સીમાની બેહાડે દીધો, સીમા બેહાડ દીધો ને ઊંચો, એ ન ઉતરે હે, એ બે ને મજા કર. સીમા સીમા એ ત્યાંથી જોયા કર સારી ગમ હો. સીમાની બેહાર દીધો.
બેસીએ ના ઉઠી બેહાડી દે.
હે
એ બેસીએ નહીં રહેતી, નકર તો ઈ એમાં ટ્રેક્ટરના ટાયરમાં થોડો થોડો નીકળી જાય. આમાં પેલા ભરતી કરી દઈએ આપણે,
હા, મકાનમાં પેલા ભરતી હો,
પછી ઉણો વારો.
પછી એનો વારો. પછી એમાં તારે કામ જાજુ હે, કામ કામ હે એમાં આજે?
એ આ તો લાલુ આવી છે ત્યાં સુધી વાત જોવી પડીએ.
ના, ઈ નો હાલે, તારે એકની કામ ચાલુ કરી દેવાનું મોરથી.
જાય તાર તહેવાર એ છે કે પટ્ટા કોથરા બાંધે ને ઈ છોડવાના.
જો અમારે કોથરા છોડવાના હે પિલોરમાં, પણ એ લાલાની વાત જોવે ને ઘડીક છે કે હું છોડે નાખાની કે બે થઈને છોડીએ, પણ એમાં હાથું તારા જ પૂગીએ, ત્યાં લાલા નાથી નહીં પૂગે. તો આપણી વાડી મકાનમાં ભરતી ચાલુ પહેલી વાર વરદી થયા. મકાનના પાયા ગોડલ પીડ્યા હતા તેદુના આમાંથી માલ જ કાઢ્યો અટાણા સુધી. આ પહેલી વાર પેલું ટ્રેક્ટર નાખ્યું ભરતી માટે. એ આપણા મકાન અધર આવી ગયા ધીરે ધીરે.
ભરતી થાય તો ખબર પડે કેટલાક અધર આવી ભરતી ને કેટલાક મકાન અધર આવ્યા.
પણ ખાડા કર્યા એ પછીનું પેલું ટ્રેક્ટર હે કે એ આપણે એની ભરતી કરીએ. માટીયું બધા ફાકીના બહુ નસેદાર, ઉઠે ને ફાકી, કોબડું ધોયું હોય કે ન ધોયું હોય, જટ ફાકી લાવો.
આજ ઉઠ્યા વેલા ગયા તરત જ.
હે
આ ભાવલો કઈ કે નાથા મામાની રિંગ વાગી તો ઊભા થઈ ગયા ફટોફટ ગયો.
આજ ઉઠ્યા ને આજ તાણે આજ પ્રાણે ભેગા કરવાના જ ઉતા બધાયની. એનો કો સીમો લે લેતા સીમાની થાકે ગયો એકલો બિચારો. તેડે લે સીમાન, તેડે લે.
હે સીમા આવો, સીમા આવો તારે. સીમાની સીની બેહાડતી છે હું તો સીની છે બેહાડતી છે. પછી તું આ કઈ ગામ લેવા આવી હે
જંક્શન મોટું આજની તારીખમાં આજ કામ કાઢી નાખવાનું હે, કારણ કે વરસાદ આવવાનો હે. આંબાલાલ કે વરસાદ ભૂકા કાઢી નાખીએ કે બોલ.
તો વરસાદ નો ગાહી દીધી તો આજે ખરે તારે મોટી ઝટ ઝટ ભરતી કરી દેવે.
ઓલે ફેરે સિમેન્ટ પલાળ્યો હતો ને ની,
આજે ખરે બાસકાઈ લઈ લીધા.
હાલ ફેરે સિમેન્ટ ના ખાલી બાસકાઈ લઈ લીધા. જો ખરેખર ઈણી ને જ જવા દેવા. ઓલે ફેરે તો સિમેન્ટ પથારી ફેરવે નાખી.
ઓલી ખરે ખાલી બાસકા તો તણાઈ ગયા હતા. આજે ખરે બાસ સિમેન્ટ નો કાઢ્યો ઓલી ખરે આજે ખરે બાસકાઈ લે.
કારણ કે ઘણા બધા મને કોમેન્ટ કરી હતી કે તમારે ખાડામાં સિમેન્ટ નો રખાય ને તમે કે સમજતા કે નહોતા કે. મેં કહ્યું ભાઈ વાત હાસી, પણ હાલ ફેરે જો આ બાંસ કાંઈ ભેગા લઈ લીધા, આજ બહાર કાઢી લીધા ખાડાને બહાર.
ના ના એવું કઈ નતું, પણ નાથા આપણે એવું હતું કે આ ખાડો નહીં ભરાય, વરસાદ આવી છે પણ હા હા ખાડો ભરાઈ જાય એટલો નહીં આવે, ઢાંકી દીધો તો હેરખો.
એટલે વરસાદ નહીં આવે ને, એટલે ટૂંક સમયમાં ભરતી થઈ જાય, એટલે બાંધકામ ચાલુ થઈ જાય. એકદમ અમારા ઘરની હગાઈ આવે ગઈ, હગાઈ આવે ગઈ એમાં અમારે ઘણા બધા રૂપિયા પણ વ્યા ગયા. આ લેવું ને ઓલું લેવું ને કપડાં લેવાના, એ હગાયું કાયમ આવ્યા રાખે ને અમારે હાલો પોરબંદર, હાલો ફલાણું લેવું, ફકવે દીધા.
હગાઈ વાળા ને વિવાહ વાળા ખર્ચા કરતા હોય તો આપણે ક્યાં લેવા દેવા, આમ એટલો થોડો ખર્ચો આવે, જાજો ન આવે ને. જો અરવિંદ આવ્યો છે
જયલો કુમાર, આપણી વાડી આજ બઘડાટી જ બોલવાની હે ભાઈ. દૂધ આવે ગું ભાઈ, આપણી વાડી બ્રેકિંગ ન્યૂઝ, દૂધ આવે ગું. સા પાણીની આજ મોજ આવે જાય બધાયની.
એ સીધો આય, હજી જીવાન વાડી બાકી છે દેવા જવાનું. લાલો તારતા નતા આવ્યો.
આ છે આપણો આખો બગીચો, જેનું સુંદર કટિંગ કરીને મસ્ત બનાવેલ છે. અહીં તો આપણી વાડી ઇન્ટરનેશનલ હે ભાઈ. ગઈકાલે આમાં પાણી પીવડાવ્યું ને એટલે બગીચામાં અટાણે બેહવાની વાતો પૂરી એવી મજા આવે. ઘણા કહેતા કે આ બે બે લાઈનું કી, અરે ભાઈ અમારે મકાનનો ખાડો ભરવો હોય ને એટલે બે મોટરું, એક ડીમની ને એક વાઈવની, બે બે ચાલુ કરે ને ખાડો ભરીએ તાર થાય.
જાંબુ ઉભરે છે ને પાછો ફાલાયો, નકર અટાણે ન હોય જાંબુડા, અમારે પાછા જાંબુ આવ્યા.
એ બારી માસ છે.
એક બે તો ખાઈ લીધા તો યાર.
આ છે આપણી વાડી જે સફરજનનું ઝાડું હોય, મોટું થઈ ગયું, એવું બહુ મોટું થઈ ગયું, જબરજસ્ત.
આ છે સફરજન, આ છે લીચી, આ છે બ્રેડ ફ્રૂટ,
આ બ્રેડ ફ્રૂટ,
આ સંદન,
આ પુષ્પા ચંદન, એ બ્રાન્ડ છે ભાઈ.
તો ઓલું છે અંજીર.
અંજીરનું પણ જોરદાર કટિંગ કરવામાં આવેલ છે. જો ફરતું એવા જોરદાર સુમાહામાં નીકળી જાય. આ છે ગુલાબ, કોઈને ગુલાબ જોતા હોય તો લઈ જાજો આપણી વાડીએથી.
બાકી લીચીઓ એ મસ્ત નીકળ્યું.
આ બીજી લીસી આ બાજુ. આ છે ઓલિવ. આ ઓલિવનું ઝાડવું લગભગ મોટે ભાગે આ બાજુ મને નથી લાગતું કે કાંઈ કોઈની વાડીએ હોય.
ઓલીવ એ મોટું થઈ ગયું જબરું. પરવા ઓલીવ આવી છે એમાં.
તો પરવા આપણે આ વાડીએ પીઝા બનાવવાના.
હા, પીઝા બનાવ્યું, એનું તેલ બને.
આવતા વર્ષ આપણી વાડીએ પીઝાનો પ્રોગ્રામ રાખવાનો હોય આ બગીચામાં, અને બધાને આમંત્રણ આપવામાં આવે.
પછી આબુ તો બહુ મસ્ત નીકળ્યો,
આ છે આબુ કાદો, આવો કાદો. જો
બહુ સુપર કર્યો.
હજી આ વર્ષમાં આપણે ઘણા ઝાડવા નાખવાના થાય. બાકી આ તમે કટિંગનું તો જોયું હોય જ, જબરદસ્ત નજારો હોય આપણી વાડી. આપણી વાડી નજારો હોય એ ગોવા ગોવાના બીચ જીવો અને દીવના બીચ જીવો ના આવે. બોલ.
એક અંદર ઝાડવું આપણે બગીચામાં આય વાંથી ત્યાં સુધી જોઈએ તો તમે કે નામ એક એક નું લઈએ તો બહુ જાજા હે, પણ લગભગ તો વેરાયટી હે જ, કોઈ બાકી નહીં હોય. ડ્રેગન, આ કોરા બીલી, ક્રમજી, રાણ.
પણ ખાસ કરે ને એ તો છે જ, બગીચામાં હરેક ફ્રૂટના ઝાડ ને બધું છે, પણ ખાસ અત્યારે આપણી વાડી જે નજારો છે એ તારે ગોવા કે દીવ કે ક્યાંય જવું ન પડે. જો આ બધો નજારો છે ને એ ગોવા પછી કેરેલા બધું આપણી વાડી આવે જાય. ઇન્ટરનેશનલ
હા એ હસું.
ઇન્ટરનેશનલ જબરદસ્ત કટિંગ. હા, હજી તો આ વર્ષમાં ઘણું કામ લેવાનું છે આપણે, મકાન બને જાય એટલે.
હજી ઘણા બધા ઝાડવા નાખવા આવર. આજ ગુલાબ એક તને કાઢી નાખ્યા કાલે ને ઈ પાછા વાવવા જે હે, ઈ એક નવીન કામ હે વધારે.
તો આપણી વાડી કન્ટિન્યુ બગડાટી કંઈક ને કંઈક ચાલતું જ હોય લગભગ મોટે ભાગી. પણ આપણો બગીચો એવો એક નંબર બને ગયો ને વરસાદ થાય એટલે આ બગીચાની જમાવટ કંઈક અલગ પ્રકારની થાય.
દૂધ ક્યાં મૂકી એનો? દૂધ ક્યાં મૂક્યું? હિંડોરે તો હવે કાં જાય જીવાભાઈ વાડીએ દેવા.
ભરતી કરવાનું ચાલુ અંદરની સાઈડ, કારણ કે ટ્રેક્ટર આમાં હેરિંગ જે હગે નહીં પરબાર, હા રસ્તો કરવો પડે. બસ એવું તો હાલે હાર્દિક. બસ ભર્યું તો હુવાટી બોલતો આવે ને ઠાલું એક કાઢવાનું હોય રોગું. બસ આ બાજુ જઈ લો, દૂધ દેવા પૂગે અટાણમાં.
રેડી.